જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે હું તમને એક પ્રેમલગ્ન કરીને આવેલી વહુ વિશે ઘટના કહીશ. શહેરના મધ્યમાં આવેલું શાસ્ત્રી પરિવારનું ઘર બહારથી બહુ શાંત અને સંસ્કારી લાગતું. પાડોશીઓ કહેતા, આ ઘર તો આદર્શ છે. પણ એ ઘરની અંદર એક એવી વહુ રહેતી હતી, જેના મનમાં દરરોજ એક નવું યુદ્ધ ચાલતું. એ વહુનું નામ હતું કવિતા. કવિતા સામાન્ય પરિવારમાં ઉછરેલી હતી. ભણેલી-ગણેલી અને પોતાના વિચારો ધરાવતી દીકરી હતી. તેણે રાહુલને કોલેજના દિવસોમાં ઓળખ્યો. મિત્રતા પ્રેમમાં બદલાઈ અને પ્રેમે લગ્નનું સ્વરૂપ લીધું. બંનેએ જાતિ અને સમાજની દિવાલ તોડી, પ્રેમલગ્ન કરવાનો નિર્ણય કર્યો. રાહુલના માતા-પિતાને આ લગ્ન ક્યારેય મનથી સ્વીકાર્ય નહોતા. લગ્ન થયા ત્યારે બધું ઠીકઠાક દેખાતું, પણ ઘરમાં પગ મૂકતા જ કવિતાને સમજાઈ ગયું કે આ ઘર તેની રાહ જોઈ રહ્યું નહોતું. પ્રથમ દિવસથી જ ભેદભાવ. સવારની પહેલી ચા કવિતાએ બનાવી. સાસુએ ચા પીતા જ કહ્યું, "અમારા ઘરમાં ચા આવી નથી બનતી, આવડી તીખી!" કવિતાએ નમ્રતાથી જવાબ આપ્યો, "માફ કરજો મમ્મી, કાલથી તમારી રીતે બનાવીશ." પણ અંદરથી એને ચુભન લાગી, કારણ કે આ ચા એણે ખાસ સાસુની પસંદગી મુજબ જ બનાવી હતી. દિવસો પસાર થતા ગયા. દરેક નાની ભૂલ પર ટીકા-ટિપ્પણી થતી. "પ્રેમલગ્ન કરીને આવી છે, એટલે સંસ્કાર તો ક્યાંથી હશે?" આ વાક્ય કવિતાના કાનમાં વારંવાર પડતું. રાહુલ શરૂઆતમાં બધું સમજી ન શક્યો. એને લાગતું, સમય જતાં બધું ઠીક થઈ જશે. એક ઘટના જે બધું બદલી નાખે. એક દિવસ ઘરમાં એક મોટો પ્રસંગ હતો. રાહુલના કાકાના દીકરાનું મંગળવારનું જમણવાર. આખી જવાબદારી કવિતાને સોંપાઈ. કવિતાએ દિલથી બધું કર્યું. સવારથી સાંજ સુધી ઊભી રહી. રસોડામાં હાથમાં ફોલ્લા પડી ગયા છતાં કોઈ ફરિયાદ નહોતી. જમણવાર પૂરો થયો પછી એક સગાએ કહ્યું, "ભોજન તો સરસ હતું." એટલે સાસુ તરત બોલ્યા, "હા, અમારા ઘરની રીત છે એવી." કવિતાનું નામ ક્યાંય આવ્યું નહીં. થોડી વાર પછી રસોડામાં ચાંદીનો ચમચો ગાયબ થયો. કે થોડી વાર પછી રસોડામાં ચાંદીનો ચમચો ગાયબ થયો. સાસુએ કીધું કવિતાને સાસુએ સીધું કવિતાને પૂછ્યું, "તું તો બહારની છે, ક્યાં મૂક્યો છે ચમચો?" કવિતાનું ચહેરું ફીકું પડી ગયું. આ આરોપ એ માટે સૌથી મોટો આઘાત હતો. એણે શાંતિથી કહ્યું કે કવિતાએ શાંતિથી કહ્યું, "મમ્મી, મેં કંઈ લીધું નથી." પણ કોઈએ વિશ્વાસ ન કર્યો. થોડી વાર પછી ચમચો સ્ટોરરૂમમાંથી મળી આવ્યો. કે ચમચો સ્ટોરરૂમમાંથી મળી આવ્યો. કોઈ માફી નહોતી. કોઈ માફી નહોતી, કોઈ અફસોસ નહોતો. એ રાતે કવિતા આખી રાત રડી. મૌન તૂટે છે. આખી રાત કવિતા રડે છે, મૌન તૂટે છે. આ ઘટના પછી કવિતા બદલાઈ ગઈ.
એ બોલતી ઓછી થઈ, હસતી ઓછી થઈ. રાહુલે ધ્યાન આપ્યું. એક દિવસ એણે પૂછ્યું એક દિવસ એણે પૂછ્યું, "કવિતા, તું પહેલાં જેવી નથી રહી." કવિતા, તું પહેલાં જેવી નથી રહી. કવિતાએ ધીરજ ગુમાવી દીધી. એણે બધું કહી દીધું. અપમાન, શંકા, એકલતા. રાહુલ સ્તબ્ધ રહી ગયો. એણે પહેલીવાર પોતાની પત્નીની આંખોમાં દુઃખ જોયું. એણે પહેલીવાર પોતાની પત્નીની આંખોમાં દુઃખ જોયું. એ રાતે રાહુલે પોતાના માતા-પિતાની સામે અવાજ ઉઠાવ્યો, "એ મારી પત્ની છે. એણે કંઈ ખોટું નથી કર્યું. પ્રેમલગ્ન કરવું ગુનો નથી." ઘરમાં શાંતિ છવાઈ ગઈ. સમજણનો આરંભ. કે સમજણનો આરંભ. બીજા દિવસે સાસુ કવિતાની પાસે આવ્યા. થોડું અચકાતા કહ્યું, "શાયદ અમે તને સમજવામાં ભૂલ કરી." એ એક નાનું વાક્ય હતું, પણ કવિતાના દિલમાં આશાનો દીવો પ્રગટાયો. કે કવિતાના દિલમાં આશાનો દીવો પ્રગટ્યો. ધીમે ધીમે વાતાવરણ બદલવા લાગ્યું. હજી બધું પરફેક્ટ નહોતું, પણ સંબંધોમાં નરમાઈ આવી. કવિતાની જીત. કવિતાએ ક્યારેય ઘર છોડ્યું નહીં. એણે સહનશીલતા અને સત્યથી પોતાનું સ્થાન બનાવ્યું. એણે સહનશીલતા અને સત્યથી પોતાનું સ્થાન બનાવ્યું. એક દિવસ સાસુએ પાડોશણને કહ્યું, "અમારી વહુ બહુ સમજદાર છે." આ વાક્ય કવિતાના જીવનની સૌથી મોટી જીત હતી. કે આ વાક્ય કવિતાના જીવનની સૌથી મોટી જીત હતી. વાર્તાનો સંદેશ એટલો છે: પ્રેમલગ્ન કરીને આવેલી વહુ દુશ્મન નથી, એ પણ દીકરી છે, સપનાઓ લઈને આવેલા માણસ છે. સમય અને સમજણથી સંબંધો મજબૂત બને છે. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ.